Gujarati મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak સવારના સમાચારો સાથે હું આપની સાથે નિધિ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મધ્યમ વર્ગીય પરિવારો માટે મુખ્યમંત્રીનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. મકાન ટ્રાન્સફરની ડ્યુટીમાં 80% સુધીની રકમ કરાશે માફ. જી હા, આવાસ તબદીલી માટે ભરવાપાત્ર ડ્યુટીમાં મોટી છૂટ સરકાર દ્વારા આપવામાં આવી છે. હવે મૂળ ડ્યુટીના 20% અને દંડની રકમ વસૂલવામાં આવશે. આપને જણાવી દઈએ, મધ્યમ વર્ગીય પરિવારો માટે આ મોટી રાહત કહી શકાય, જ્યાં મકાન ટ્રાન્સફરની ડ્યુટીમાં 80% સુધીની રકમને માફ કરવામાં આવશે. આવાસ તબદીલી માટે ભરવાપાત્ર ડ્યુટીમાં છૂટ રહેશે અને હવે મૂળ ડ્યુટીના 20% અને દંડની રકમ જ વસૂલવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે. હેતલ, મહત્વપૂર્ણ આ નિર્ણય રાજ્ય સરકારનો, જો કે આ નિર્ણયથી મધ્યમ વર્ગીયને કેટલો ફાયદો થશે?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સ્ટેમ્પ ડ્યુટી અંતર્ગત જે રકમ ભરવાની થતી હોય છે એમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. જોકે આ નિર્ણય જે છે એ સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર અને શેર સર્ટિફિકેટ દ્વારા તબદીલ જે ટ્રાન્સફર કરવામાં આવે છે તેને આ નિર્ણય લાગુ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે જે 100% ડ્યુટી રહેતી હતી એમાં 80% ડ્યુટીને માફ કરવાનો નિર્ણય લીધો છે અને હવે માત્ર 20% અને દંડની જે રકમ થતી હોય એ જ ભરવાની થશે. આનાથી જે સોસાયટીઓ બની હોય છે એ સોસાયટીઓના રહીશોને એક મોટો ફાયદો થશે. તેનાથી સીધો મધ્યમ વર્ગના લોકોને જે ટ્રાન્સફર માટેનો ખર્ચો થતો હતો એમાં મોટી રાહત મળી રહેશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.